ઓમ સ્કંદાય નમઃ સ્કંદમ આવાયામિ સ્થાપયામિ. ઓમ વિષ્ણુ નમઃ વિષ્ણુ આવાયામિ સ્થાપયામિ. ઓમ બ્રહ્મણે નમઃ બ્રહ્મણે આવાયામિ સ્થાપયામિ. ઓમ ઇન્દ્રાય નમઃ ઇન્દ્રમ આવાયામિ સ્થાપયામિ. ઓમ પ્રજાપતિ ઓમ યમાય નમઃ યમાય આવાયામિ સ્થાપયામિ. ઓમ કાલાય નમઃ કાલાય આવાયામિ સ્થાપયામિ. ઓમ નૈઋત્ય નમઃ નૈઋત્યમ આવાયામિ સ્થાપયામિ. ઓમ વરુણાય નમઃ વરુણમ આવાયામિ સ્થાપયામિ. ઓમ વાયુવે નમઃ વાયુ આવાયામિ સ્થાપયામિ. સૂર્યાય નમઃ સૂર્યાય સ્થાપયામિ. ઓમ ઈશાનાય નમઃ ઈશાનાય આવાયામિ સ્થાપયામિ. બ્રહ્મણે નમઃ બ્રહ્મણે આવાયામિ. સૂર્યાય યાગચ્છેદશમ સૂર્યમાવાયામિ. હાલો પુત્રો આવાયામિ સ્થાપયામિ. ઓમ ચંદ્રવશ નમઃ ચંદ્રવશ આવાયામિ. ઓમ ભવાય નમઃ ભમમ આવાયામિ સ્થાપયામિ. હરિ ઓમ પૂર્વ સંબુદ્ધાય નમઃ બુદ્ધમ આવાયામિ. રાખી દો, રાખી દો ભાઈ, તમે હાથે રાખજો, બરોબર છે? હાલો, ચોખાનો વાટકો ચિરાગભાઈ રાખો હાથમાં. હા, તમારી પાસે રાખો. ગ્રહણ વિશિષ્ટાયામ વિશેષમ શુભ પુણ્યતિથો મમ. નવગ્રહ મંડલ દેવતાનામ આવાહનમ પ્રતિષ્ઠામ પંચોપચાર ભોજનમ ચાહન કરીષ્યે. હાલો, હા, હવે એક સોપારી અને વાટકો દૂનો અથવા તો તામ્રપાત્ર.
બોલી શકતી હોય તો એ કે દે.
એનું નામ હું ન લઈ શકું, એનું નામ હું ન લઈ શકું.
તારા દીકરાને તો કે દે, એ તો
હા હા, બેઠો હું આગળ દે નામ.
કદાચ ખીમા બાપા આવે અહીંયા પૂરતા, આપણે એની ડેરી બનાવી દે પ્રશ્ન એના પૂરતા, બાકી પરિવારની કહી દે કે જા જા એ જ્યાં મારા ખીમાની ડેરીની નાગણી બનીને બેઠી હોઉં તો કે
હા, આજે મારી તે દર્શન આપ્યા હવા વેચની નાગણી કરીને, તો અત્યારે પછી ગમે તે ખોરી આવીને ધક્કો મારે કાંઈ એટલે અમે તું કે એટલે બાપા અત્યારે તમે કટ લઈ મારી એ તેદી મા મહિનાની બી તમ તારે આજે અમારે તને મારી હેરાન નથી કરવા.
લે જો આ તારી ખેરિયત છે, માથા દેવા તૈયાર છે બધાય.
આજે
બોલી જા ભગવતી.
પેલા ખીમબાપાનું કરો. માતાજી ખીમબાપા અને હાજરી થાય એવી આશા છે.
નાનું તળાવ હોય, બરોબર?
આપને જઈને કે આજે ન્યા થાપો મારે ન્યા ખોદીએ.
ખબરની આવી ગઈ અને અટાણે હજી સૌ. હા.
મારી જોજે હો, આજ તારો પરિવાર બેઠો છે, તારા છોકરા બેઠા.
જોજો માં ખીમબાપા આવીને હાકલ મારે અને કહી દે.
મારી તું આજ તું જે બોલે એ બધો પરિવાર સ્વીકાર છે કે મારી માં આજે આ બોલી ગઈ. મારી એક બોલ ને બીજું ના બોલશે.